Surat સહિત રાજ્યભરમાં ધૂળેટીના પર્વની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતમાં આ વખતે પણ ખાનગી આયોજનો પણ કરાયા છે. સુરતમાં જી9 ગ્રુપ દ્વારા પણ ધૂળેટી પર્વને લઈને ધૂળેટી ઉજવણીનું આયોજન કરાયું હતું. સમગ્ર gujarat ધૂળેટીના રંગે રંગાઈ ગયો છે. Surat સહિતના gujaratમાં યુવાધન ડીજેના તાલે ઝૂમી ઉઠ્યો છે. નાના મોટા સૌ કોઈ એકબીજાને રંગ લગાવી ધૂળેટીની મજા માણી છે, તો સાથે ડીજેના તાલે ક્યાંક ડાન્સ તો ક્યાંક લોકો ગરબે ઘૂમી રહ્યા છે. સુરતમાં શેરીઓમાં, સોસાયટીઓમાં સહિત અનેક જગ્યાએ ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે સુરતમાં આ વખતે પણ ખાનગી આયોજનો કરવામાં આવ્યા હતા. સુરતમાં જી9 ગ્રુપ દ્વારા આખો દિવસ ધૂળેટી માટેનું અનોખું આયોજન કરાયું હતું. આરે club present iconic fashion G9 event દ્વારા હોળી બેઝનું વેસુ પ્રાઇમ શોપર્સ પાસે હીરામોતી પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરાયું, જ્યાં ઓર્ગેનિક રંગો સાથે ડીજે સોનલ અને વી ફોર વન્સ મોર બેન્ડ સાથે હોળીની ઉજવણી કરાઈ, તો યુવાધન પણ આયોજનમાં ઉમટી પડ્યું હતું અને ધૂળેટી પર્વ ઉજવ્યું હતું.
મારું નામ પૂજા વ્યાસ છે. સો આજે અમે સુરતમાં હોળી ફેસ્ટિવલ સ્પોન્સર્ડ બાય આર્યા હીરામોતી હોલ ઉપર આવેલા છીએ. So the festival seems fabulous. ભયંકર ભીડ છે, કોઈ ઓળખાતું નથી <laughs> because everybody is in Holi mood. So I am with Rupalben. So looking forward for beautiful Holi.
એમ જોવા જઈએ તો સુરતની અંદર બહુ બધી જગ્યાએ આયોજન થયા છે, અહીંયા આવવાનું મુખ્ય કારણ?
એક તો અહીંયા આવવાનું, બધા અમારા મિત્રો પણ આ સર્કલમાં છીએ. આજે અમને ઇન્ફોર્મેશન હતી, ઇન્વિટેશન હતું, તો બધેથી ઇન્વિટેશન છે, પણ અમે શરૂઆત અહીંયાથી કરીએ છીએ અને જી9 દ્વારા આયોજન છે. So hoping for best.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.